સ્ટાઇપેન્ડ વધારાની માંગ સાથે ઇન્ટર્ન ડોક્ટરો દ્વારા ડીનશ્રીને આવેદનપત્ર પાઠવી રજૂઆત કરાઈ હતી.
Our stipend! Student unity! Student unity! Our stipend! Our stipend! Student unity! Our stipend!
Bhavnagar સહિત રાજ્યભરની મેડિકલ કોલેજના ઇન્ટર્ન ડોક્ટરો દ્વારા સ્ટાઇપન્ડ વધારાની માંગ સાથે ડીનશ્રીને આવેદનપત્ર પાઠવી રજૂઆત કરાયેલ. રજૂઆત વેળા ઇન્ટર્ન ડોક્ટરો બહોળી સંખ્યામાં ઉપસ્થિત રહ્યા હતા.
તમે રજૂઆત કરી ઉપર. કયા કયા ઇસ્યુ છે? એ સિવાય બીજું કંઈ છે?
સર, એ મેઇન ઇસ્યુ તો એ જ છે કે આપણે જે સ્ટાઇપેન્ડ દર ત્રણ વર્ષ. ફોટો બોટો મારી.
અને આ બધા મારા કલીગ્સ છે. અમે બધા જ ઇન્ટર્ન ડૉક્ટર્સ છીએ ગવર્મેન્ટ મેડિકલ કોલેજ ભાવનગર અને સરટી હોસ્પિટલમાં. અમારે આજે એટલે એ વસ્તુ માટે ભેગા થવું પડે છે, કારણ કે આખી અક્રોસ ગુજરાત અને બધા જ ઇન્ટર્ન્સ આઈએમએ એમએસએનના અંડરમાં કલેક્ટિવ એક્શન એક લઈએ છીએ, because છેલ્લા ત્રણ વર્ષથી અમારું સ્ટાઇપન્ડ નથી વધેલું. અમનું જે સ્ટાઇપન્ડનો જે રૂલ છે એકચ્યુઅલી એ રીતે છે કે દર ત્રણ વર્ષે અમારો સ્ટાઇપન્ડ બે હજાર નવ પછી વધતો જ હોય છે અને અમારી ફીસ પણ એ રીતે વધતી હોય છે. ઓલ્સો ઇન્ફ્લેશન આવે જ છે, મોંઘવારી વધે જ છે, અને એવામાં પણ જ્યારે ડૉક્ટર્સ લાઈક દિવસ રાત જ્યારે કામ કરતા હોય અને એમને સરખી રીતે જો કોમ્પન્સેટ કરવામાં ના આવે તો એમના મોટિવેશનને અફેક્ટ કરી શકે છે. બીજી વસ્તુ એ છે કે જ્યારે કોરોના કે એવો કોઈ વિકટ પરિસ્થિતિ આવે તો ત્યારે ડૉક્ટર્સને ભગવાન બનાવી દો કે ત્યારે ડૉક્ટર્સને thank કરો, એ વસ્તુ સાચી છે. પણ જ્યારે અમને જરૂર હોય તો ત્યારે પણ અમે એવી અપેક્ષા રાખીએ કે સિવિલ સોસાયટી છે કે મીડિયા પર્સનલ્સ છે એ બધા અમને સપોર્ટ કરે અને આ અમારી મુવમેન્ટમાં અમને સાથ આપશે. અત્યારે આખી મુવમેન્ટ આઈએમએ એમએસએનના અંડર થાય છે અને એમાં બધી જ કોલેજ અક્રોસ ગુજરાત જેટલી પણ મેડિકલ કોલેજીસ છે, જીએમઈઆરએસની કોલેજીસ હોય કે પછી ગવર્મેન્ટ હોય કે પછી પ્રાઇવેટ કોલેજીસ હોય, બધા ભેગા થઈને આ મુવમેન્ટમાં સાથે જ છીએ અમે લોકો.